નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વિકસિત ભારત સશક્ત ભારત માટે એક રાષ્ટ્ર એક ચૂંટણી, એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને જન જન સુધી પહોંચાડવાના લક્ષ્ય સાથે અઠ્ઠાવન ધોળકા વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન સર્કિટ હાઉસ, ધોળકા ખાતે યોજાયું, જેમાં કાર્યક્રમના મુખ્ય મહેમાન ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ હાજરી આપી, જેમાં પ્રબુદ્ધજનોએ એક દેશ એક ચૂંટણીના મહત્વ અને ઉદ્દેશો વિશે ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી. મુખ્ય વક્તા તરીકે ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ અને પ્રદેશના સહસંયોજક શ્રી વિજયભાઈ શર્મા ઉપસ્થિતિ સર્વેને એક રાષ્ટ્ર એક ચૂંટણી દેશના થતા ફાયદા વિશે વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપ્યું. ખાસ તો દેશમાં વારંવાર ચૂંટણીઓ થવાથી પ્રત્યેક નાગરિક દીઠ ચૌદસો રૂપિયા જેટલો ખર્ચ સરકારને થાય, જેનાથી દેશના આર્થિક વિકાસ ઉપર પણ બહુ મોટી અસર પડે છે. પ્રબુદ્ધ નાગરિકો સાથે પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણ કર્યું. આ કાર્યક્રમમાં ચંદનસિંહ ચાવડા, રમેશભાઈ પૂંજારા, મયુરભાઈ ડાભી, આરસી પટેલ, કનુભાઈ પરમાર, દેવભાઈ અલગોતર, કનુભાઈ જોશી, વિપુલભાઈ પટેલ તેમજ વિવિધ શાળાના આચાર્યશ્રીઓ, સેવા સહકારી મંડળના ચેરમેનશ્રી, વકીલશ્રી, વેપારી એસોસિએશન તેમજ વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Dholka.